શિયાળામાં ક્યારે ખાવાનું ન ભૂલશો આ ચીજો આ જીવન જળવાશે ફિટનેસ શિયાળામાં હેલ્થને સાચવવા માટે તમારા ખોરાકમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ એ જાણીએ દેશી ખોરાકનું મહત્ત્વ શિયાળામાં હેલ્થને સાચવવા માટે તમારા ખોરાકમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ એ જાણીએ લીલું લસણ લસણના ફાયદા અદરક છે એ આપણે જાણીએ જ છીએ પરંતુ લીલું લસણ ફક્ત શિયાળામાં જ મળે છે જેના ફાયદા સામાન્ય લસણ કરતાં પણ વધુ છે એ શરીરનું સમગ્રપણે ડિટોક્સિફેશન કરે છે પાચનને સશક્ત કરે છે લીલા લસણમાં રહેલા એક્ટિવ કમ્પાઉન્ડ એલિસિન કુદરતી એન્ટીબાયોટિક છે જેને લીધે ઇન્ફેક્શનથી રક્ષણ મળે છે એ ખાવાથી શરદી અને ફ્લૂથી બચી શકાય છે બાજરો આ એક એવું ધાન્ય છે જે શિયાળામાં જ ખાવું જોઈએ બાજરાનો રોટલો ગોળ અને ઘી જેવા ઉત્તમ નાસ્તો કોઈ હોઈ ન શકે એના લોટમાં લીલું લસણ નાખીને બનાવેલું ઢેબરું અને ઓળો પણ બનાવી લઈ શકાય બાજરામાં ખૂબ સારું પ્રોટીન રહેલું છે જે પોષણ આપે છે અને શરીરને ઘરમાટો પણ આપે છે આ એવો ખોરાક છે જે સંતોષ આપે અને જે ખાવાથી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી એમાં રહેલા જરૂરી એમિનો એસિડ લોહીમાં બિનજરૂરી કેરોસ્ટ્રોલને દૂર કરે છે જો કે બાજરા સાથે ઘી ખાવું જ તે જરૂરી પોષણ અને શક્તિ આપે છે લીલી હળદર શિયાળામાં બે પ્રકારની હળદર મળે છે એક લીલી હળદર અને બીજી આંબા હળદર બંને ઘણી જ ગુણકારી માનવામાં આવે છે હળદર હેલ્થ માટે ગોલ્ડ જેટલી કિંમતી છે કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન સામે રક્ષણ મેળવવા માટે હળદર જરૂરી છે એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગલ જેવા ગુણો ધરાવે છે અને ઋતુના બદલાવને કારણે આવતી બીમારીઓથી રક્ષણ આપે છે હાડકાને સ્ટ્રેન્થ પૂરી પાડે છે અને રોગપ્રતિકારક શક્તિને બળવાન કરે છે આ ઉપરાંત એમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ પણ ઘણા લાભદાયી છે મૂળો મૂળામાં ઘણા ડાયટરી ફાઇબર્સ રહેલા છે જેને કારણે પાચન સંબંધિત તકલીફો દૂર થાય છે શિયાળામાં કફ અને શરદીની જે તકલીફ રહે છે અને ખાસ કરીને કફ અંદર જામી જાય છે એને દૂર કરવાની તાકાત મૂળામાં રહેલી છે આ સિવાય એમાં ઝીંક અને ફરસેફરસ રહેલા છે જેને કારણે સ્કિન પ્રોબ્લેમ્સ જેમ કે સૂકી ત્વચા એકને કે લાલ ચાંદા જેવી સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે આમળા આમળા શિયાળામાં મળતું એક એવું ફળ છે જે અત્યંત ઉપયોગી છે વિટામિન સીથી ભરપૂર આ આમળા ફક્ત શિયાળામાં જ મળે છે એનો ઉપયોગ દવા તરીકે પણ થાય છે આમળાની આમ તો અદ્રક વાનગીઓ આપણને બનાવીએ છીએ પરંતુ હકીકતે જો એનો ફાયદો લેવો હોય તો એને આખું ખાવું જોઈએ આમળામાં રહેલું વિટામિન સી વોટર અને એર સેલ્યુબલ છે એટલે કે જો એ પાણીના સંપર્કમાં આવે તો એ ઉડી જાય છે અથવા હવાના સંપર્કમાં આવે તો પણ ઊડી જાય છે સવારે ઉઠીને એક આમળું તરત ખાઈ લેવાથી શરીરને બેસ્ટ પોષણ મળે છે અને બને તો મીઠા કે હળદરના પાણીમાં પલાળો નહીં એમને એમ ખાઈ જાઓ લીલા પાનવાળી શાકભાજી મેથી પાલક ફુદીનો તાંદવજો મૂળાના પાન જેવી કેટકેટલી ભાજીઓ શિયાળામાં મળતી હોય છે આ ભાજીઓ આમ તો બારે માસ મળતી હોય છે પરંતુ જે ઋતુમાં એ ભરપૂર ખાવી જોઈએ એ શિયાળો છે આ ભાજીઓમાં ઘણું પોષણ છે એનો ઉપયોગ અલગ અલગ રીતે કરી શકાય રોટલા પરાઠામાં નાખીને કે પછી એનું શાક બનાવીને ખાઈ શકાય છે આ ભાજીઓમાં આયરન વિટામિન સી અને વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે આ ઉપરાંત એન્ટીઓક્સિડેન્ટ પણ ભરપૂર માત્રામાં હોય છે તુવેર વટાણા વાલ લીલા ચણા આ પ્રકારની બિયાવાળી શાકભાજી ફક્ત શિયાળામાં જ મળે છે આજકાલ લોકો એને ફ્રીજમાં આખું વર્ષ બચાવે છે આ બીયાની ખાસિયત એ છે કે એ સુપા છે પ્રોટીન ધરાવતી શાકભાજી છે આપણે ઊંધિયામાં આ બિયાનો પ્રયોગ ખાસ કરીએ છીએ એટલે જ આપણું ઊંધિયું સંપૂર્ણ ખોરાક ગણાય છે શાકાહારી લોકોને પ્રોટીન દાળ કઠોળ કે દૂધની બનાવટોમાં જ મળે છે પરંતુ આ પ્રોટીન કરતાં શાકભાજીમાંથી મળતું ફૂણો અને સુપાશ્ય પ્રોટીન અત્યંત ગુણકારી છે શિયાળામાં મળતા આ બીયા જુદી જુદી વાનગીઓમાં વપરાય છે અને ચોક્કસ ખાવા જોઈએ ખજૂર ખજૂર આપણે ત્યાં કોઈ પણ સિઝનમાં લોકો આજકાલ ખાવા લાગ્યા છે પરંતુ એક સમય હતો જ્યારે એને શિયાળા સિવાય ખાવામાં આવતી નહીં અને એમ માનાતું કે એ ગરમ પડે ખજૂર ખાવાનો અને એને માણવાનો સારો સમય શિયાળો જ છે ખજૂર ઘી વગર ખાવી યોગ્ય ગણાતી નથી શિયાળામાં તમે ખજૂર ખાઓ અને ઘી વગર ખાઓ એ બરાબર નથી જો ધીમા સાતળીને ભાવતી હોય તો એ રીતે ખાઓ નહીં તર એમને ઘી લેવું અને એમાં બોડીને ખજૂર ખાઓ ખાસ કરીને બાળકો માટે એ અત્યંત પોષણ આપનારું છે તલ એક એવા પ્રકારના બીજ છે જેમાંથી આપણને ઘણી સારી ક્વોલિટીની ફેટ્સ મળે છે એમાં ખૂબ સારી કક્ષાનું પ્રોટીન પણ રહેલું છે આમ એમાંથી એવું પોષણ મળે છે જે પાચનની પ્રક્રિયાને ઘણું બળ આપે છે તલ ખાવાથી શરીરનું તાપમાન જળવાઈ રહે છે શરીર અંદરથી ગરમ રહી શકે છે તલ અને ગોળનું કોમ્બિનેશન અત્યંત ગુણવાન માનવામાં આવે છે તલ કાળા હોય કે લાલ બંને ઘણા જ ફાયદો કરે છે તલની ચીખી તલના લાડુ અને તલની સાની આ શિયાળામાં ચોક્કસ ખાઓ ગુંદર કે ગુંદને આપણે ત્યાં ઘણો જ પોષણયુક્ત માનવામાં આવે છે પરંતુ એનો ઉપયોગ આખું વર્ષ કરવામાં આવતો નથી મોટા ભાગે શિયાળામાં જે પાક બનાવવામાં આવે એમાં જ એ નાખવામાં આવે છે ગુંદના લાડુ બને છે ગુંદની રાપ પણ બને છે સુખડી મેથી લાડુ અડદિયા તલનો પાક જેવા જુદા જુદા કેટલાક પાકમાં ગુંદર વપરાય છે એ શરીરને તાકાત આપે છે અને હાડકાને પોષણ આપે છે સંપૂર્ણ પોષણ માટે ગુંદ ઘણો જ ઉપયોગી છે અડદિયા જાત જાતના પાક આમ તો ઘણા જ ગુણકારી છે ખાસ કરીને અડદિયા ગુજરાતીઓમાં અતિ પ્રિય પાક છે ગુજરાતી ઘરોમાં અડદની દાળ વધુ નથી ખવાતી પરંતુ અડદિયા તેમને આપો એટલા ખવાઈ જાય આ પ્રકારના પાકમાં આપણે ગોળ ગી ડ્રાય ફ્રૂટ્સ વસાણા વાપરીએ છીએ એ પોષણની દૃષ્ટિએ બેસ્ટ છે અડધિયામાં કાળી અને ધોળી મૂળશી ગોખરું કોછા પીપળ મૂળ ખસખસ એલચી જામફળ જાવત્રી અને સૂંઠ જેવા અત્યંત ગુડકારી પદાર્થો નાખવામાં આવે છે લોકો આજકાલ હાઈ કેલરીના નામે એ ખાતા નથી પરંતુ એ એક ભૂલ છે જે લોકો વેઇટ્સ લોસ પણ કરતા હોય તેમણે પણ આ પાક ખાઈ શકાય જરૂર છે કે તમે સમજો કે એ કેટલું અને ક્યારે ખવાય શિયાળામાં ચાની ચુસ્કીઓ સાથે નાની મગફળીને સામેલ કરો આનાથી માત્ર ચાની મજા જ નહીં પરંતુ તમારા શરીરને પણ ઘણા ફાયદા થશે જો કે વધુ લોકો આ ફાયદા વિશે સારી રીતે જાણતા નથી પરંતુ જો તમે આ નાની મગફળીને તમારા આહારમાં સામેલ કરો છો તો સ્વાસ્થ્યમાં ઘણો ફરક આવશે મુનકા આનાથી બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય છે સ્કીન હેલ્ધી રહે છે વાળ કાળા અને ભરવદાર બને છે આનાથી બોડીના ટોક્સિન દૂર થાય છે આ કિડની અને લિવર પ્રોબ્લેમથી બચાવે છે આમાં પોટેશિયમ હોય છે તેને રોજ ખાવાથી બીપી કંટ્રોલમાં રહે છે આમાં એન્ટીઓક્સિડેન્ટ હોય છે આ કેન્સરથી બચાવે છે આમાં બીટા કેરોટીન હોય છે તેનાથી આંખો હેલ્ધી રહે છે મોતિયાની પ્રોબ્લેમ થતી નથી